તરાદની ક્રિસ્ના હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો થરા તાલુકાના લોટલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે આઠ વાગે થરાદની ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા માતા અને બાળકનું પણ મૃત્યુ થતા પરિવારજનોએ હોસ્પિટલની બેદરકારીને કારણે મૃત્યુ થયાના આક્ષેપો કર્યા હતા બિરોજી વર્ગોવન ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા પ્રતાભાઈ બાજુભાઈ છો કાલે મારા કાકાના છોકરાના ઘરથી કૃષ્ણ હોસ્પિટલ ખરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા જો આજના પણ 4 થી 5 વાગી ગયા છે અને એમે કીધો કે ભાઈ અડધો કલાક કોણો કલાક અડધો કલાક કોણો કલાક જે હવે મૃત્યુ પામ્યા છે આવા કૃષ્ણ હોસ્પિટલ ખરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે એના માટે પણ એક સહાયક પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલેઆમ કહેવામાં આવ્યો હતો હં ખુલ્લેઆમ કહેવામાં આવ્યો તો ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા આકારા છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી છતાં કોઈ વેફાર દાખલ હજી કરવામાં આવી નથી આ સમયે કોઈ વેફાર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે એના શું નિયમો છે કઈ રીતે છે કઈ દવા વાપરવામાં આવે છે અને કેમ બેન મૃત્યુ પામે છે અને અમને સાચો આવો નયા નયા તો છે અને અમારી માગણી જ માવી જોઈએ અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ હોય છે એમ નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેત જો કૃષ્ણા હોસ્પિટલથી થાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વાસાગત માં આવી કોઈ બીના બીજી ન જાય અને બાગ બી અંદર ઓફર છે નહી તો કે એમની ખામી છે ને અમે આગળ પગલા ભરીશું તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ સાહેબ અમે ખેંગારપુરા થી રાતે નવ વાગે આવ્યા હતા રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો આપણું બેન ને ડિલિવરી છે તો કે ના બાટલો પોતે ચાલુ કર્યો એટલે સાહેબ તો ડિલિવરી થઈ જશે થઈ જશે એમ કરતા કરતા સવારા નવ વાગે નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો આપણું તો કે ના ડિલિવરી થઈ જશે એમ કરતા કરતા બે વગાડ્યા બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ એટલે અમન બચન કાઢ્યા બારી તમે મારી લો પાસે બેનને અમે રેડી કરશો તો રેડી પાછો અઢી વાગે એટલે પોતે કે બેન બેનો થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લઈ કીધું તમને હમી હોય અમે રાતે નવ વાગે ખીચો દો કીધું બેનને ઓપરેશન કરો બરો અમારે બેન રાતે બી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધો દો ના કે છૂટકારો થઈ ગયા છે એટલે સાહેબ એ મોનુ નહીં

अजी सी जासे एम એમ करता ना कान में जा जावे दो हफ्ते की सी चाय बहुत सी खराब हो थोड़ी देसी तो आई नहीं हम तो ના दुख खा दो ना का ना हमने सी जासे हमने सी जासे ए मने रोड़ी रोड़ी मोहला भाग में दवाई दे मो बाल ने आदे रोई सी चाय भी कि तो साहब ने और सी खराब हो और मैं थोड़ी दुख दुख खा मार ना का ना हमने सी অরাতারা সিকে কেছেতে কেকানিকে শুনামানে কেশে কেকেরিচেছে শুনামে. সিকেশে টাকানামানামামেন. কেকান্দিশে. আযাকান�